નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આજના મુખ્ય સમાચારની અંદર. તો મિત્રો, વાત કરીએ કે રાજ્યના ખેડૂતોને સીએમની મોટી ભેટ. ખેડૂતોને ખેતરમાં પાણી વાળવા હવે રાત્રે ઉજાગરા નહીં કરવા પડે. મોડાસા ખાતે યોજાયેલ એક કાર્યક્રમમાં સીએમએ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ખેડૂતોને રાતના બદલે દિવસે પણ વીજળી આપવાની જાહેરાત કરી. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો દિવસે વીજળી માંગ કરી રહ્યા હતા, કારણ કે રાતના સમયે ખેતરમાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, જેને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. સાથે મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે સરકાર તરફથી આપવામાં આવતી યોજના અને મહત્વના સમાચાર જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આગામી દિવસોમાં તમને તાજા અને મહત્વના સમાચાર તમને માહિતી જગત યુટ્યુબ ચેનલ થકી તમને સૌપ્રથમ મળતા રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો આગામી ચોવીસ કલાકમાં વરસાદની આગાહી. ગુજરાતના ખેડૂતો માટે ફરીથી એક ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં અનેક ક્ષેત્રોમાં ચોવીસ કલાક કમોસમી વરસાદ વરસી શકે છે. ખાસ કરીને કચ્છ, પોરબંદર, અમરેલી, રાજકોટ, દ્વારકામાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદના કારણે ઠંડીનો પારો પણ વધારે જોવા મળ્યો છે. આગાહી ચોવીસ કલાકમાં ઠંડીનું જોર વધશે અને ગુજરાતમાં ઠંડી પણ વધી શકે છે. જ્યારે ગુજરાતમાં બે દિવસથી સતત ઠંડી વધી રહી છે, જેમાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી સાથે નલિયા ઠંડુ શહેર ગણવામાં આવી રહ્યા છે. અને અન્ય શહેરોની વાત કરીએ તો રાજ્યમાં અગિયાર શહેરોનું તાપમાન વીસ ડિગ્રીથી પણ નીચું તાપમાન નોંધાયું હતું. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકારની મહિલાઓને મોટી ભેટ. કેન્દ્ર સરકાર મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે એક મહત્વની જાહેરાત કરી છે, જેની શરૂઆત National Backward Class Finance and Development Corporation દ્વારા કરવામાં આવી છે. તેમાં સરકાર ત્રણ લાખ સુધીની વાર્ષિક કૌટુંબિક આવક ધરાવતી મહિલાઓને પાંચ ટકા વ્યાજ પર બે લાખ રૂપિયાની લોન આપે છે, જેમાં ત્રણ મહિને ઈએમઆઈ આપશે. વધુ વિગતો માટે તમે અહીંયા જે સ્ક્રીન પર મોબાઈલ નંબર છે તે અથવા તો જે વેબસાઇટ છે તેના પર જઈને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો કોરોનાને લઈને રાજ્ય સરકાર એલર્ટમાં. કોરોનાનો નવો વેરિયન્ટ જીએન ડોટ વનને લઈને રાજ્ય સરકાર એલર્ટમાં આવી છે. રાજ્ય સરકારે સિવિલ હોસ્પિટલ અમદાવાદને ત્રણસો આઈસીયુ બેડની વ્યવસ્થા કરવા અધિકારીઓને સૂચન આપ્યું છે. તેમજ સિવિલ તરફથી પણ કોરોનાને પહોંચી વળવા માટે આગવી તૈયારીના ભાગરૂપે વીસ હજાર લીટરની બે ઓક્સિજન ટેન્ક, પાંચસો વેન્ટિલેટર જેટલા બેડ તેમજ ત્રેપનસો લીટર પ્રતિ મિનિટ ઉત્પાદન કરી શકે તેવા સાત ઓક્સિજન પ્લાન્ટ તૈયાર કરવાનું પણ સૂચન અપાઈ દીધું છે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર સામે આવી છે. સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક આપવા માટેની એક વીમો કવચનો વ્યાપ વધારવા જઈ રહી છે. આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે વીમો કવચનો લાભ મેળવી શકે છે. આવી તૈયારીઓ ચાલી રહેલી છે. મોદી સરકાર આ માટે ત્રણ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગર જિલ્લામાં આ વર્ષે ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર થયું છે, ત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ અને સફેદ ડુંગળીની હરાજી કરવામાં આવી છે, જેમાં લાલ ડુંગળીનો ભાવ ચારસો એકાવન રૂપિયા સુધી બોલાયો હતો, જ્યારે લાલ ડુંગળીના ભાવ મહુવા માર્કેટ યાર્ડમાં બાસઠ હજાર એકસો ને અડસઠ કટ્ટાની આવક થઈ હતી. સફેદ ડુંગળીની ચૌદ હજાર છસો ને અડસઠ કટ્ટાની આવક થઈ હતી. એક મણ નીચેના ભાવ એકસો એકાવન રૂપિયા સુધીના બોલાઈ રહ્યા હતા અને ઊંચા ભાવ છે તે ચારસો ને બાર રૂપિયા સુધી બોલાયા હતા. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને બત્રીસ હજાર રૂપિયાની સહાય. કેન્દ્રએ એક એપ્રિલથી મહિલા સન્માન બચત પત્ર યોજના શરૂ કરી છે. આ યોજના અંતર્ગત મહિલાઓને દેશભરની પોસ્ટ ઓફિસમાં બે વર્ષ માટે ઓછામાં ઓછા એક હજારથી વધુ મહત્તમ બે લાખ રૂપિયા સુધીનું રોકાણ કરી શકે છે, જેના પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળશે. એટલે કે બે લાખ રૂપિયા જમા કરાવવા પર બે વર્ષ બાદ તેમને લગભગ બત્રીસ હજાર રૂપિયાનું વ્યાજ મળશે. એક વર્ષ પછી જમા કરાવેલા નાણાંના ચાલીસ ટકા સુધી ઉપાડી શકો છો. આ ખાતું ખોલાવવા માટે તમે બેંક અથવા તો પોસ્ટ ઓફિસની મુલાકાત લઈ શકો છો. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં થયો છે વધારો. વર્ષ પૂરું થવાના હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા હોવા છતાં સોના ચાંદીના જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો છે. સોનાના ભાવ પાસઠ હજાર પાંચસો, ચાંદીના ભાવ પંચોતેર હજારની આસપાસ પહોંચી ગયા છે. જો તમે પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો રોકાણકારક કરવાની સારી તક છે. વાયદા બજારમાં સોનાના ભાવ થોડા વધારે જોવા મળ્યા છે. મલ્ટી કોમ્પોલિટ એક્સચેન્જ પર ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ડિલિવરી માટેના સોનાના વાયદો રૂપિયા ચોપન અથવા તો ઝીરો પોઈન્ટ ઝીરો નવ ટકા વધીને બાસઠ હજાર ત્રણસો પાંચસો ને ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયો હતો. છેલ્લા સત્રમાં સોનાની કિંમત છે તે બાસઠ હજાર ચારસો ને છોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામના સ્તરે પહોંચી ગયો હતો. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓના હિતમાં સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારે શિયાળાની ઋતુમાં વિદ્યાર્થીઓ માટે એક મહત્વનો નિર્ણય લીધો છે. સરકારે પરિપત્રની જાહેર કરી છે કે જેમાં શાળાઓને સૂચના આપવામાં આવી છે કે વિદ્યાર્થીઓને શિયાળામાં પોતાના ઘરેથી ગરમ કપડાં પહેરવાની છૂટ આપવામાં આવી છે. રાજ્યની કોઈપણ શાળા વિદ્યાર્થીઓને ગરમ કપડાં મામલે કોઈ દબાણ કરી શકશે નહીં, તેવો ગુજરાત સરકાર દ્વારા પરિપત્ર પર જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ઓનલાઈન ગેમમાં દેવું થતાં જ યુવકે કર્યો છે આપઘાત. વડોદરામાંથી માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. ઓનલાઈન ગેમની લાલચ દેવું થઈ લે જતા યુવકે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. આ યુવકને બે નાના બાળકો પણ હતા. જોકે મૃતક પાસેથી સુસાઇડ not પણ મળી આવી છે, જેમાં લોનની ભરપાઈ કર્યા છતાં કેટલાક શખ્સો હેરાન કરતા હતા તેમજ સોશિયલ મીડિયામાં બદનામ કરવાની ધમકી પણ આપતા હતા. આ એકત્રીસ વર્ષનું યુવકનું નામ મયુરભાઈ મહિડા છે અને આ અંગે પોલીસ પણ વધુ તપાસ હાથ ધરી રહી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો બે હજારની બદલે હવે ચાર હજાર રૂપિયાનો હપ્તો તમને મળશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજારનો પંદરમો હપ્તો પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. પીએમ કિસાન યોજનામાં હેઠળ આવેલ દરેક હપ્તા ચાર મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ પંદરમો હપ્તો પંદર નવેમ્બરના રોજ ખેડૂતોના ખાતામાં આપવામાં આવ્યો હતો. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત કહેલા કરવામાં આવેલી માહિતી મુજબ લાખો ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલ પંદરમા હપ્તાની રકમ મળવાની હતી.